દલિત યુવતીનું એક મુસ્લિમ યુવક દ્વારા અપહરણ કરવામાં આવ્યું હોવાના આરોપ સાથે એ પરિવારજનો છે તે આંદોલન ઉપર ઉતરી આવ્યા છે. દીકરીને પરત મેળવવા માટે કલેક્ટર કચેરી ખાતે પરિવારના લોકો છે તેમણે ધરણા શરૂ કર્યા છે. યુવક ન ઝડપાતા આખરે પરિવારજનો એ મેદાને આવ્યા છે, આંદોલનનો એ રસ્તો અપનાવ્યો છે. તો બીજી તરફ પાંચ દિવસથી યુવતીના માતા પિતા એ ધરણા પર બેઠા છે. Kutch છોડીને બહાર શાંતિથી રહેવાની માંગ સાથે યુવતી આજે પોલીસ વડા સાથે સામે જે છે તે હાજર થઈ છે.
આ જે લવ જેહાદની વાત આવી છે તે તદ્દન ખોટી છે. અમારા સમાજના આગેવાનો છે તે ખોટી અફવાઓ ફેલાવે છે.
આ દીકરી જે છે નિકલ, એ પુખ્ત વયની છે અને પોતાની સાથે જ પોતાની મરજીથી જ એ ઇકરામ સાથે ગઈ છે. એમને બે હજાર અઢારથી એ લોકોને પ્રેમ સંબંધ હતો અને એમણે મુંબઈ ખાતે જઈને લગ્ન કરેલા છે. નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પ્રોટેક્શન માટેની પણ એક અરજી પિટિશન દાખલ કરેલી હતી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર કચ્છથી સામે આવી રહ્યા છે કે જ્યાં અબડાસાની અંદર એક યુવક એક યુવતીને ભગાડી જતા એક મામલો ગરમાયો છે ને તેને લઈને Kutch અબડાસાનું ખારુઆ ગામની ઘટનાની હવે ગુજરાત આખામાં ચર્ચા ચાલી રહી છે. દલિત યુવતીનું એક મુસ્લિમ યુવક દ્વારા અપહરણ કરવામાં આવ્યું હોવાના આરોપ સાથે એ પરિવારજનો છે તે આંદોલન ઉપર ઉતરી આવ્યા છે. દીકરીને પરત મેળવવા માટે કલેક્ટર કચેરી ખાતે પરિવારના લોકો છે તેમણે ધરણા શરૂ કર્યા છે. એક મહિના પહેલા યુવક એ યુવતીને ભગાડીને લઈ ગયા હોવાનો પરિવારજનો છે તેમણે આરોપ લગાવ્યો હતો. યુવક ન ઝડપાતા આખરે પરિવારજનો એ મેદાને આવ્યા છે, આંદોલનનો એ રસ્તો અપનાવ્યો છે. તો બીજી તરફ પાંચ દિવસથી યુવતીના માતા પિતા એ ધરણા પર બેઠા છે, તો બીજી તરફ લવ જિહાદમાં ફસાવીને ભગાડી ગયા હોવાનો આરોપ એ દીકરીના પરિવારજનો દ્વારા લગાડવામાં આવી રહ્યો છે. ત્યારબાદ આજે એ યુવતી છે તે Kutch Police વડા સમક્ષ હાજર થઈ છે અને ત્યાં એક આખી વાત કરી છે અને કહ્યું છે કે અમે વર્ષોથી પ્રેમમાં હતા અને અમને આ લગ્ન કર્યા છે, તે પ્રકારની વાત યુવતીએ કરી છે. પ્રેમ પ્રકરણના કિસ્સાને અમુક તત્વ લવ જેહાદનું નામ આપી રહ્યા હોવાની વાત એ યુવતીએ ત્યાં કરી છે. તમામને મળવા માટે તૈયાર છું, પરંતુ હવે હું મારા પતિ સાથે જ રહીશ, આ પ્રકારની વાત પણ એ યુવતીએ કરી છે. Kutch છોડીને બહાર શાંતિથી રહેવાની માંગ સાથે યુવતી આજે પોલીસ વડા સાથે સામે જે છે તે હાજર થઈ છે. યુવક અને યુવતી એ મહારાષ્ટ્રમાં જઈને લગ્ન કરી લીધા હોવાની પણ માહિતી જે છે તે અત્યારે સામે આવી રહી છે. તો બીજી તરફ હાઈકોર્ટે યુવતીને સુરક્ષા પૂરી પાડવાની બાહેધરી આપી હોવાની પણ વાત સામે આવી રહી છે. Kutch અબડાસાના ખારુઆ ગામની આ ઘટનાની ગુજરાતભરમાં ચર્ચાઓ થઈ રહી હતી અને ચર્ચાઓ વચ્ચે જે યુવતીનું જે નામ સામે આવી રહ્યું હતું એ યુવતી પોલીસ વડા સમક્ષ હાજર થતા અનેક ચર્ચાએ જોર પકડ્યું છે, કારણ કે ત્યાં પોલીસ વડાએ તેમની પૂછપરછ કરી તે દરમિયાન એ યુવતીએ પણ કહ્યું છે કે હું પરિવારને મળવા માટે તો તૈયાર છું, પરંતુ હવે હું મારા પતિ છે તેના સાથે જ રહેવા માંગીશ, મારે કચ્છમાં નથી રહેવું, મારે બહાર શાંતિથી રહીશ અને ત્યાં હું મારું ગુજરાન ચલાવવા માંગુ છું, મારા પતિ સાથે રહેવા માંગુ છું. આ પ્રકારની પ્રતિક્રિયા એ યુવતી છે તેના દ્વારા આપવામાં આવી છે. પરંતુ બીજી તરફ એ યુવતીના પરિવારજનો કે જે કલેક્ટર કચેરી સામે એ ધરણા કરી રહ્યા છે, સાથે સાથે આવેદનો પણ અપાયા છે અને લવ જિહાદની વાત જે છે તે તે એ કચ્છના અબડાસામાં થઈ રહી છે અને આજે યુવતી Kutch Police વડા સમક્ષ હાજર થઈ ત્યારે પોલીસે એમને જે સવાલો કર્યા અને તેમને લઈને તેમના જવાબો શું આપ્યા અને સાથે જ એ દીકરી કે જેમના જે ભગાડી જવાના જેમના પર આરોપ હતા, કોણ હતું એ યુવક, ક્યાં લગ્ન કર્યા તે વાતને લઈને પણ આજે the end આવ્યો છે. અને ખાસ લવ જેહાદની જે વાત કરવામાં આવતી હતી તેને લઈને પણ એ યુવતી છે તેણે નિવેદન આપ્યું છે. પેલા યુવતીને સાંભળીએ કે તેણે આખી ઘટનાને લઈને શું પ્રતિક્રિયા આપી.
આ જે લવ જેહાદની વાત આવી છે તે તદ્દન ખોટી છે. અમારા સમાજના આગેવાનો છે તે ખોટી અફવાઓ ફેલાવે છે. તે દૂર કરવા માટે અમારી સ્વેચ્છાથી અમે પોલીસનો સંપર્ક કરી અહીંયા આવેલ.
હા, રાજકારણ બોલાઈ ગયું.
મિત્તલબેન, ખાસ કરીને તમે જે લગ્ન કર્યા છે, તમે કોઈ ધર્માંતરણ કર્યું છે?
કોઈ નથી ધર્મ પરિવર્તન કર્યું. હું હમણાં પણ હિન્દુ ધર્મમાં જ છું.
કેટલા સમયથી આપ સંપર્કમાં હતા? અંદર
બે ત્રણ વર્ષ.
હવે તમારી શું માંગ છે? જે રીતે પરિવારજનો તમારા પર આક્ષેપ કરી રહ્યા છે કે મોટા એક લવ જેહાદ ષડયંત્ર છે, એનો શિકાર તમે બન્યા છો, હકીકત એવું કાંઈ બન્યું છે તમારી સાથે કે નહીં?
હમ એ હકીકતમાં કાંઈ જ નથી, મારી મરજીથી કર્યું છે, કોઈ પણ ધાક ધમકી કરે વગર.
હવે તમે ક્યાં રહેવા માંગો છો? અત્યારે અહીંયા ભુજ આવી ગયા છો, તમારા પરિવાર પણ ધરણા પર બેઠા હતા, તમને લેવા માટે સવારે, હવે તમારું સ્ટેન્ડ શું?
હમ એમના જોડે જ રહેવું છે.
યુવક જોડે.
હા.
મિત્તલ, ખાસ કરીને એક એવી વાત આવી રહી છે કે બોગસ ડોક્યુમેન્ટના આધારે તમે લગ્ન કર્યા છે, તો એ ડોક્યુમેન્ટ સાચા છે, ખોટા છે, તમારું શું માનવું છે?
હમ અમે હાઈકોર્ટ ગયેલા, અમારા ડોક્યુમેન્ટ વેરીફાઈ થઈને પછી હાઈકોર્ટે અમને ઓર્ડર આપેલો પ્રોટેક્શનનો.
શું કહેશો સમાજને, શું કહેવું છે તમારે? અનેકવિધ પ્રશ્નો તમને લઈને ઉપસ્થિત થયા છે, લવ જેહાદના નામે થઈ રહ્યા છે, લગ્નને લઈને થઈ રહ્યા છે.
અમારી બંનેના સમાજના આગેવાનો છે તે ખોટી અફવાઓ ફેલાવે છે.
દલિત દીકરીની જે એક ધર્માંતરણ, લવ જેહાદની વાત સામે આવી હતી અને ત્યારબાદ જે રીતે સમગ્ર પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, હાલ તો એ દીકરી ક્યાં છે અને પોલીસનું શું સ્ટેન્ડ?
હા, કોઠારા પોલીસ સ્ટેશનમાં એક ગુમ નોંધ દાખલ થઈ હતી, જેમાં નીતલ મહેશ્વરી નામની દીકરી ગુમ થયેલ છે એ પ્રમાણેની ગુમ નોંધ દાખલ થયેલ હતી. અને પછી એ એની તપાસ કોઠારા ઇન્ચાર્જ પીઆઈજી છે ડી જાડેજા, એના દ્વારા આદરવામાં આવેલ હતી. અને પછી એ એવી શંકા પણ હતી, કારણ કે મુસ્લિમ એક વ્યક્તિ છે ઇકરામ કરીને, ઇકરામ બાપના, એની સાથે આ દીકરી જતી રહી છે એવી માહિતી મળી અને એના આધારે એવી શંકા ઉપસ્થિત થઈ હતી કે આમાં લવ જેહાદનું કન્ટેન્ટ છે કે કેમ એમ. પરંતુ આ તપાસમાં એવું જાણવા મળેલું કે આ દીકરી જે છે નીતલ, એ પુખ્ત વયની છે અને પોતાની સાથે જ પોતાની મરજીથી જ એ ઇકરામ સાથે ગઈ છે. એમને બે હજાર અઢારથી એ લોકોને પ્રેમ સંબંધ હતો અને એમણે મુંબઈ ખાતે જઈને લગ્ન કરેલા છે. અને not only that કે લગ્ન એમણે પોતાની મરજીથી કર્યા છે, પણ એમણે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પ્રોટેક્શન માટેની પણ એક અરજી પિટિશન દાખલ કરેલી હતી. નામદાર ગુજરાત હાઈકોર્ટના નામ માન્ય જસ્ટિસ દ્વારા પણ એને રૂબરૂ સાંભળવામાં આવેલા છે બંનેને. છોકરીએ નામદાર હાઈકોર્ટમાં સ્ટેટમેન્ટ આપેલું છે કે હું મારી મરજીથી ગયેલી છું અને એના જે મેરેજ સર્ટિફિકેટ ઉપર પણ શંકા કરવામાં આવેલી હતી, તો એનું પણ ત્યાં નામદાર હાઈકોર્ટમાં જ જજ સાહેબ દ્વારા જ એનો એક બારકોડ જે હોય કે આનાથી તમે ચેક કરી શકાય છે, એટલે એની પણ ઓથેન્ટિસિટી ચેક કરવામાં આવેલી છે. બાદમાં એ દીકરીને અહીંયા બોલાવવામાં આવી અને કારણ કે નામદાર હાઈકોર્ટે હુકમ કર્યો પીઆઈ અબડાસાને કે તમે આનું સ્ટેટમેન્ટ લો, એને કોની કોનાથી થ્રેટ છે એનું સ્ટેટમેન્ટ લો અને એને જ્યાં જવું હોય ત્યાં એ જઈ શકે. એટલે એ બાબતે દીકરીને અહીંયા એનો સંપર્ક કરવામાં આવ્યો. એણે સ્ટેટમેન્ટ આપવા માટે એવું કીધું કે હું કોઠારા નહીં પણ હું ભુજ ખાતે સ્ટેટમેન્ટ આપીશ. એટલે ભુજ પૂરતી સિક્યુરિટીમાં ક્રાઇમ બ્રાન્ચ, લોકલ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાં એને પીએ જાડેજા રૂબરૂ સ્ટેટમેન્ટ લેવામાં આવ્યું. એમાં પણ એણે લખાવ્યું કે હું મારી મરજીથી ગયો છું અને જે લવ જેહાદનું કન્ટેન્ટ છે તો એમાં છોકરીએ સ્પષ્ટ લખાવ્યું છે કે હું હિન્દુ જ છું, ધર્મ મેં કોઈ ધર્મ પરિવર્તન કર્યું નથી અને અત્યારે પણ હિન્દુ ધર્મ જ પાળું.
તો બનાવટી જે દસ્તાવેજોની વચમાં વાત આવી હતી કે ભાઈ બનાવટી દસ્તાવેજ ઊભા કરીને આ આખો મેરેજ કરવામાં આવ્યા હોય, એ દિશામાં પોલીસે શું તપાસ કરી છે, શું સામે આવ્યું?
જી હા હા એમાં બનાવટી દસ્તાવેજો કોઈ ઊભા કરવામાં આવેલા નથી, કારણ કે અગાઉથી એ લોકો પ્રેમમાં બે હજાર અઢારની સાલથી હતા અને એમણે પોતાના જે નેચરલ દસ્તાવેજો છે એ જે એમણે ત્યાં મહારાષ્ટ્રમાં રજૂ કરેલા છે અને જે મેરેજનું સર્ટિફિકેટ છે એ પણ જે ક્યુઆર કોડ સાથેનું જે દરેક જગ્યાએ સરકારી સર્ટિફિકેટ હોય છે એ જ છે અને એ જ નામદાર હાઈકોર્ટમાં પણ રજૂ કરવામાં આવ્યું.
સાહેબ, ખાસ કરીને જ્યારે દીકરી હવે પોલીસ અહીંયા આવી છે ત્યારે આગેવાનોને જે સંગઠનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અથવા એના માતા પિતા કોઈ સાથે એમનું મિલન થયું છે, વાર્તાલાપ થયો છે?
હા, એમના માતા પિતાની શરૂઆતમાં જ્યારે દીકરી ગુમ થઈ ત્યારે એમના માતા પિતાની અને આગેવાનોની એ માંગણી હતી કે અમને એની સાથે મુલાકાત કરાવી દો.
એટલે એ જ્યારે દીકરી અહીંયા આવી, એનું સ્ટેટમેન્ટ લેવામાં આવ્યું ત્યારે એને એની મુલાકાત કરવા માટે પછી એમને માતા પિતાનો ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો, તમામ આગેવાનોનો સંપર્ક કરવામાં આવ્યો, પણ ગઈકાલે આખો દિવસ એ છોકરી અહીંયા જ હતી. સંપર્ક માટે એ લોકોનો મુલાકાત માટે સંપર્ક કરવામાં આવ્યો, પણ ના તો એના મા બાપ મળવા આવેલા છે, ના કોઈ એમના સમાજના આગેવાન કે કોઈ પણ સંગઠનના આગેવાન છોકરીને મળવા માટે નથી આવેલા.
સર, ગુમનો થયા બાદ જે પોલીસ સમક્ષ જે વાત આવી હતી કે જે દિલ્હી, મુંબઈ અને જે અમદાવાદ, કપડવંજ, મોડાસા સહિતના અલગ અલગ જે વિસ્તારોમાં અન્ય લોકો દ્વારા જે મદદ કરવામાં આવતી હતી, આર્થિક મદદ, એને લઈને પોલીસ તપાસમાં શું સામે આવ્યું છે?
હા, એમાં પણ આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈને રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબે જુદી જુદી ટીમો બનાવી હતી. કોઠારા પીઆઈએ પોતે મુંબઈ ખાતે તપાસ કરેલી છે, એલસીબીને આમાં જોડેલી હતી. એટલે અમદાવાદ, મોડાસા, કપડવંજ આવી તમામ જગ્યાએ ટીમો મોકલીને તપાસ કરવામાં આવેલી છે, પણ એ બાબતની કોઈ જ એવી હકીકત જણાઈ આવેલી નથી. આમાં નેચરલ બંને વચ્ચે પ્રેમ સંબંધ છે અને બંને બંને એ રીતે લગ્ન કરેલા છે.
સાહેબ, હવે જ્યારે એના માતા પિતા નથી મળવા આવી રહ્યા, આગેવાનો નથી મળવા આવી રહ્યા, તો શું સ્ટેન્ડ રહેશે? જે યુવતી છે એ ક્યાં જશે?
હા, એમાં યુવતી પુખ્ત છે એટલે કાયદા પ્રમાણે એણે જ નક્કી કરવાનું હોય કે એને ક્યાં જવું છે. એટલે એ લોકોએ એમ એમણે એવું નક્કી કર્યું છે કે અમે કચ્છમાં રહેવા નથી માંગતા, તો એમને જ્યાં રહેવું હોય ત્યાં એ રહી શકે છે. અને એમને એ પણ સમજ કરવામાં આવેલી છે કે તમને જ્યાં રહેશો ત્યાંની પોલીસનો પણ તમે સંપર્ક કરીને પ્રોટેક્શન લઈ શકો.
આભાર.